ડાંગ જિલ્લાના ગલકુંડ વિસ્તારના ડુંગર પર અચાનક વરસેલા ધોધમાર વરસાદને પગલે ખાપરી નદીમાં ઘોડાપૂર આવતા વાહન વ્યવહાર ઠપ થઈ જવા પામ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ડાંગ જિલ્લાના આહવા તાલુકાના ગલકુંડ વિસ્તારમાં આવેલા ડુંગર પર આભ ફાટવાની ઘટના બની હતી, જેના પગલે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો અને સાપુતારા સહિતના વિસ્તારોમાં છૂટાછવાયા કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા. ગલકુંડમાં આભ ફાટવાની ઘટનાને પગલે ખાપરી નદીમાં અચાનક ઘોડાપૂર આવતા લોકોમાં આશ્ચર્ય ફેલાયું હતું. તેમજ ખાપરી નદીના કચમેન્ટ એરિયામાં આવતા ડુબાઉ કોઝવે પર નદીના પૂરના પાણી ફરી વળતા થોડા સમય માટે વાહન વ્યવહાર ઠપ થયો હતો. વાહન ચાલકો અને રાહદારીઓએ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે ડાંગ વિસ્તારમાં ચોમાસાની શરૂઆતના પગલે ખેડૂતોમાં આનંદની લાગણી પણ જોવા મળી રહી છે.
ડાંગ જિલ્લામાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થયો છે ત્યારે શરૂઆતમાં જ ડાંગમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ડાંગના ગલકુંડ સહિતના વિસ્તારમાં આભ ફાટતા ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેનાથી ખાપરી નદીમાં ઘોડાપૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. તો ખાપરી નદીમાં ચેકડેમ એરિયામાં આવતા ડુબાઉ કોઝવે ઉપર પાણી ફરી વળતા થોડા સમય માટે વાહન વ્યવહાર ઠપ થઈ ગયો. જ્યારે સાપુતારા, વઘઈ સહિતના વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. Harsh Gamit, N T C News, Vansda.